વાત જુનાગઢની કે જ્યાં વધુ એક વખત ગરમી અને બફારો લોકો સહન કરી રહ્યા છે. બપોરના સમયે શહેરના માર્ગો પર સ્વયંભૂ કર્ફ્યૂ જેવો માહોલ દેખાઈ રહ્યો છે. લોકો તો ગરમીથી બચવા માટે ઠંડા પીણા, આઈસ્ક્રીમ, લીંબુ શરબત માંગી રહ્યા છે અને પી રહ્યા છે. માર્ગો પર વાહનો અને રાહદારીઓની હાજરી પણ હવે પાંખી થઈ ગઈ છે.
ઉનાળાની શરૂઆત થતાં જ આજથી જુનાગઢમાં ફરી ગરમીનો પારો ઉચકાયો. હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ જુનાગઢ શહેરના આઝાદ ચોકના, કે જ્યાં બપોરના સમયે વાહનોની અવર જવરની પાંખી હાજરી જોવા મળી રહી છે, તેમજ સ્વયંભૂ કર્ફ્યુ જેવો માહોલ પણ બપોરના સમયે લાગી જાય છે. અને હાલ લોકો ગરમીથી બચવા કહેવાય છે કે જે શેરડીનો રસ છે, લીંબુ શરબત છે, લીંબુ પાણી છે વગેરે, અને ચહેરા ઢાંકીને લોકો જઈ રહ્યા છે ગરમીથી બચવા માટે. આ દ્રશ્યો છે જુનાગઢ શહેરના આઝાદ ચોક વિસ્તારના. ત્યારે પ્રખ્યાત કવિ અનિલ ચાવડાની એક પંક્તિ યાદ આવે કે ગાલથી પાપણ સુધી પહોંચતા આંસુ પણ જ્યારે વરાળ થઈ જાય છે. આવી ગરમીનો જ્યારે જુનાગઢ શહેરમાં હાલ માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે આ ગરમીથી બચવા લોકો હવે ઠંડા પીણાઓ, આઈસ્ક્રીમો, શરબતો તેમજ શેરડીના રસ તરફ વળ્યા છે. અને હવે આ ગરમી હવે ક્યારે ઘટશે એ જોવું રહ્યું. Vinod Makwana, Bharat Times News, Junagadh.